તો આગામી 7 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના છે, તો અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, નવસારી, આણંદ, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે, તો ભાવનગર, સોમનાથ, દ્વારકા અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. અત્યાર સુધી સરેરાશ કરતાં 1% વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જોકે ગુજરાતમાં હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
भारी बरसात की जो वार्निंग है, चेतावनी है, वो डे 1 में आपका heavy to very heavy isolated places में दिया गया है गुजरात रीजन के लिए, और अगले 4 दिन, उसके आगे 4 दिन हेवी रेनफॉल का वार्निंग है। इसमें आपका जो गुजरात रीजन है, आपका सौराष्ट्र का जो है, आपका पहला दिन heavy to very heavy and day 2 में आपका हेवी रेनफॉल का चेतावनी दिया गया है। गुजरात रीजन में वेरी हेवी रेनफॉल होने का चांसेस है। वलसाड, नवसारी, तापी, डांग, सूरत, भरूच, खेड़ा, आनंद, अहमदाबाद। और जो सौराष्ट्र कच्छ में आपका वेरी हैवी रेनफॉल होने का चांसेस है, वो सारे डिस्ट्रिक्ट में होगा एक्सेप्ट कच्छ को छोड़ के डे 1 में।
રાજ્યભરમાં વરસાદ થયો અને જેને લઈને ખેડૂતોએ અનેરો ઉત્સાહ છે. સારા વરસાદને પગલે ખેડૂતો વાવેતર શરૂ કરી દીધું, ત્યારે ડાંગર પકવતા ખેડૂતોએ પણ વાવેતર શરૂ કર્યું છે. અમદાવાદ જિલ્લાના ખેડૂતો વાવેતરનો આરંભ કરી દીધો છે. આમ તો અમદાવાદ જિલ્લાના ખેડૂતો ચોમાસામાં ડાંગરનું અને શિયાળામાં ઘઉંનું વાવેતર કરે છે, ત્યારે વરસાદની શરૂઆત થતાં અમદાવાદ જિલ્લાના સાણંદ, વિરમગામ, ધોળકા અને દસકોઈ તાલુકાના ખેડૂતોએ વરસાદ બાદ ડાંગરની ખેતીની વાવેતરની શરૂઆત કરી દીધી છે. અમદાવાદ જિલ્લાના 90% ખેડૂતો ડાંગરની ખેતી કરે છે, જેમાંથી પ્રથમ વરસાદ થતાં ખેડૂતો વાવેતરની તૈયારી કરી છે. હવે વરસાદના બીજા રાઉન્ડમાં સારો વરસાદ થાય તેની આશા તેઓ સેવી રહ્યા છે.
અમદાવાદમાં વરસાદ થયો છે અને વરસાદના પગલે હવે ખેડૂતો ખેતી તરફ વળ્યા છે. અમદાવાદ જિલ્લાના ખેડૂતો જે છે તેમની સાથે વાત કરીશું કે તેઓએ વાવણીની શરૂઆત કરી છે કે કેમ, વાવણી લાયક વરસાદ તેમના મતે થયો છે કે કેમ, તમામ પ્રકારની વાતો જે છે તે ખેડૂતો સાથે કરીશું. ખેડૂતો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. વરસાદ થયો છે, વાવણી લાયક વરસાદ થયો છે, નથી થયો, અને આ વિસ્તારમાં મુખ્યત્વે કઈ કઈ ખેતી થાય છે?
આપણે અમદાવાદ જિલ્લાના જે તાલુકા ગણીએ, વિરમગામ, સાણંદ અને બાવળા, લગભગ 90% ડાંગર આધારિત જ છે. વરસાદ થયો ખરો, પણ જે વાવણી લાયક જે જોઈએ વરસાદ એ આપણે એ પ્રમાણમાં થયો નથી. બાકી ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદ થયો એના પ્રમાણમાં આપણે અમદાવાદ ગ્રામ્યમાં ઓછો વરસાદ છે.
ચોક્કસથી તો મુખ્યત્વે ડાંગરની ખેતી આ વિસ્તારમાં થાય છે. શું કહેશો, કેવી રીતે ખેતીની તૈયારી કરી દીધી છે? ક્યાંક વાવેતર પણ શરૂ થઈ ચૂક્યું છે. કોણ કોણ વાવેતર કરી રહ્યું છે અને આમાં કેટલા વરસાદની જરૂર હોય છે અને શું સ્થિતિ છે અત્યારે હાલ?
વરસાદ થયો છે ખરો, પણ થોડો ઓછો થયો અને જે સિંચાઈના સાધનો છે એ લોકોએ ઘણી જગ્યાએ ચાલુ કરી દીધેલું, પણ હવે છે ને વરસાદની રાહ લોકો જુએ અને એ પ્રમાણે વરસાદ થશે એટલે ડાંગરનું ને બધું કામકાજ ચાલુ થઈ જશે, હકીકત છે. અને સિંચાઈનું પાણી આવે તો વધારે એમ કે વહેલાસર એ કામ થઈ શકે એમ છે.
આ પંથકમાં કેટલા ખેડૂતો ડાંગરની ખેતી સાથે સંકળાયેલા છે? કયા કયા વિસ્તારની અંદર ડાંગરની ખેતી થાય છે? કેટલા પ્રમાણની અંદર થતી હશે?
એટલે બાવળા, ધોળકા, સાણંદની અંદર લગભગ 80-90% લોકો છે ને ફક્ત ડાંગરનું જ કામકાજ વાવેતર કરે અને શિયાળામાં ઘઉંનું વાવેતર કરે. એટલે અત્યારે બધા જે પિયતના સાધનોવાળા છે એમને તો ડાંગરનું લગભગ ધીરે ધીરે ચાલુ કરી દીધું રોપવાનું, પણ વરસાદ આવે એટલે બધા ચાલુ થઈ જશે.
તો હવે વાત કરીએ ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે, પરંતુ તાઉતે વાવાઝોડામાં આંબાના અનેક બગીચાઓ નષ્ટ થયા હતા અને જોકે સરકારની મદદથી ખેડૂતો હવે ફરી પાછા બાગાયતી પાક તરફ વળ્યા પણ છે. વર્તમાન સમયમાં ગીર વિસ્તારમાં 12,000 હેક્ટરમાં આંબાનું વાવેતર ખેડૂતોએ કર્યું છે, જે ગત વર્ષની સરખામણીએ ઘણું વધ્યું છે. ખરીફ પાક કરતાં બાગાયતી પાકમાં શરૂઆતી ખર્ચ બાદ કોઈ વધારાનો ખર્ચ રહેતો નથી અને તેથી જ ગીર સોમનાથ જિલ્લાના અનેક ગામડાઓમાં ખેડૂતો હજારો હેક્ટર જમીનમાં નવા આંબા વાડીઓ બનાવી રહ્યા છે. અમુક નિશ્ચિત અંતરે કેસર આંબાની કલમો મજૂરો દ્વારા લગાવાઈ રહી છે.
તોકતે વાવાઝોડા પછી જે નવા વાવેતર છે એ ખાસ કરીને 1200 હેક્ટરની આજુબાજુના વિસ્તારોમાં નવું આંબાવાડિયાનું વાવેતર, એમાં હાઈ ડેન્સિટી પણ હોય, ટૂંકા અંતરે પણ વાવેતરનો કન્સેપ્ટ હોય, એ બધા જ કન્સેપ્ટની અંદર નવા વાવેતર પણ કરવામાં આવ્યા. જૂના બગીચાઓ જે તોકતે વાવાઝોડામાં પડી ગયા હતા એને પણ ઘણી જગ્યાએ નવીનીકરણ કરવામાં આવ્યું. એટલે સરકારની ઘણી બધી યોજનાઓ અને સરકારી જે બાગાયત વિભાગ દ્વારા સતત પ્રયત્નોને લીધે 1200 હેક્ટરથી પણ વધારે વિસ્તારમાં નવું વાવેતર થયું.
ટપક આધારિત ખેતી કરીએ આંબાની તો વળતર સારું રહે અને એકાવાના લીધે ક્યાંય બીજા Business કરવા હોય તો ન થઈ શકે, એટલા માટે આપણે આંબાનું વાવેતર કરીએ તો આપણો સમય બચે અને મજૂરી ખર્ચ બચે.